સમાચારોમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠાના હિંમતનગરમાં GST વિભાગના દરોડા. ગુરુમુખદાસની પેઢીમાં GST વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. 10 વર્ષથી ગુરુમુખદાસની ફટાકડાની પેઢીઓમાં ચિઠ્ઠી વ્યવહાર ચાલતો હતો. કરોડો રૂપિયાની કરચોરી થયાની આશંકાને લઈને GST વિભાગ દ્વારા હવે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ટાવર ચોક વિસ્તારના ગોડાઉન સંચાલકોના મકાન સહિતના સ્થળે તપાસ હાથ ધરવામાં આવી છે. GST વિભાગની 4 ટીમો આ તપાસમાં જોડાઈ છે. કરોડો રૂપિયાની ગેરવહીવટ બહાર આવે તેવી શક્યતાઓ લાગી રહી છે. તપાસ પરથી GST વિભાગના દરોડાને લઈને અન્ય વેપારીઓમાં પણ હવે ફફડાટ જોવા મળી રહ્યો છે. તો ગુરુમુખદાસની પેઢીમાં GST વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને આ પેઢીની અંદર કરોડો રૂપિયાની કરચોરી થયાની આશંકા છે, જેને લઈને GST વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે અને સમગ્ર મામલે કાર્યવાહી હવે હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે સમગ્ર GST વિભાગની 4 જેટલી ટીમો છે કે જે અત્યારે તપાસ કામગીરીમાં જોડાઈ છે અને તપાસ કામગીરી બાદ એ રહસ્ય ખુલશે કે આખરે કેવા પ્રકારે વ્યવહારો થતા હતા. તમામ વિગતો બહાર આવશે, કેટલા કરોડોના વ્યવહારો થયા હતા, કઈ રીતે કરચોરીના વ્યવહારો થયા હતા. સંવાદદાતા ચિરાગ આપણી સાથે લાઈવ જોડાયા છે. ચિરાગ, GST વિભાગની 4 ટીમોના દરોડા અને કરોડો રૂપિયાનો ગેરવહીવટ અને કરોડો રૂપિયાની કરચોરીની આશંકાએ આ દરોડા પાડવામાં આવ્યા છે, શું વિગતો?
જી હેતવી, ખાસ કરીને સાબરકાંઠા જિલ્લામાં દિવાળીનો તહેવાર નજીક છે અને દિવાળીના તહેવાર ટાણે જે હિંમતનગરના ગુરમુખ દાસની જે પેઢી છે કે જે કાપડ અને ફટાકડાના વ્યવસાય સાથે જોડાયેલો છે, ફટાકડા અને કાપડના જે ફેક્ટરી છે અને સહિત તેના ગોડાઉનો છે ત્યાં વહેલી સવારથી GST વિભાગના દરોડા છે તે જોવા મળી રહ્યા છે. આ ગુરમુખ દાસની જે ગોડાઉન છે કે જે ફટાકડાનું ગોડાઉન આવેલું છે તેના દ્રશ્ય બતાવીશ કે અહીંયા GST વિભાગ છે તેની 4 ટીમો છે અને 4 ટીમો અલગ અલગ બનાવવામાં આવી છે અને અહીંયા સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. એક તરફ ગુરમુખ દાસની જે પેઢીઓ ચાલી રહી છે ત્યાં છેલ્લા 10 વર્ષથી ચિઠ્ઠી વ્યવહાર ચાલતા હોવાની પણ જે વાત છે તે સામે છે અને સાથે જે પ્રમાણે ગેરવહીવટ હોય એટલે GST વિભાગની કે GST ની અંદર ચોરી કરી હોય એટલે તે પ્રમાણેની અહીંયા જે સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. GST વિભાગે 4 ટીમો બનાવી છે અને 4 ટીમો છે તે વહેલી સવારથી જ ગુરમુખ દાસની જે હિંમતનગરમાં પેઢીઓ આવેલી છે, વિવિધ સ્થળો છે જ્યાં એના ગોડાઉનો છે અને ત્યાં એના જે ફેક્ટરીઓ છે ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે ચિઠ્ઠી વ્યવહારથી આ સમગ્ર જે ધંધો છે તે ધંધો ચલાવવામાં આવી રહ્યો હતો ને ક્યાંક ને ક્યાંક GST ની ચોરી અહીંયા કરવામાં આવતી હોય તે પ્રમાણેના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. તો એક બીજી તરફ GST વિભાગની જે 4 ટીમો સવારથી જ કામે લાગી છે તેને લઈને ગુરુમુખ દાસ છે તે હાલ ભૂગર્ભમાં ઉતર્યો છે અને તેના જે સ્વજનો અને તેના જે પાર્ટનર છે તે લોકો છે તે અહીંયા પહોંચ્યા છે. સાથે GST વિભાગના અધિકારીઓ છે તે તમામ લોકોની પૂછપરછ પણ કરી રહ્યા છે. જ્યારે તેના ગોડાઉન હોય કે તેના મકાન છે તે રહેણાંક મકાનની અંદર પણ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે અને તમામ લોકોની પૂછપરછ પણ હાથ ધરી છે. એક તરફ દિવાળીનો તહેવાર નજીક છે અને જે પ્રમાણે લાખો નહીં પણ કરોડો રૂપિયાનું GST નું જે ચોરી કરતો હોય તે પ્રમાણે અહીંયા GST વિભાગે જે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે અને GST વિભાગે પ્રાથમિક માહિતીના આધારે વહેલી સવારથી જ હિંમતનગરમાં દરોડા પાડ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં 4 ટીમો છે તે જીએસટીની કાર્યરત થઈ છે અને 4 ટીમોએ જે ગુરમુખદાસની પેઢી છે કે જે કાપડની ફટાકડાની સહિત તેનું જે રહેણાંક મકાન છે ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં અલગ અલગ જે ટીમો છે તે કાર્યરત થઈ છે. આ દ્રશ્ય આપણે બતાવીશ કે જે પ્રમાણે GST વિભાગની જે વ્હીકલો છે, એક બાદ બે વ્હીકલો અહીંયા જે ગુરમુખદાસના જે પેઢી છે ત્યાં પહોંચી રહ્યા છે અને અત્યાર સુધીમાં 7 જેટલી જે વાહનો છે તે વાહનો અંદર અધિકારીઓને જે વિભાગના અધિકારીઓ છે તે અહીંયા છે. બીજી તરફના દ્રશ્ય બતાવીશ કે જે પ્રમાણે GST વિભાગના અધિકારીઓ પણ પહોંચ્યા છે, સાથે અહીંયા એસીબીની ટીમ છે તે પણ અહીંયા પહોંચી છે અને એક તરફ જે GST વિભાગના દરોડા એક તરફ તો બીજી તરફ એસીબી જે તે અહીંયા ઘટના સ્થળે પહોંચી છે. દ્રશ્ય આપણે બતાવીશ એસીબી વ્હીકલના કે જે પ્રમાણે અહીંયા જે અધિકારીઓ છે તે પહોંચી રહ્યા છે, તો બીજી તરફ GST વિભાગની રેડને લઈને હાલ સમગ્ર સાબરકાંઠા જિલ્લાના વેપારીઓ છે તે જે વેપારીઓની અંદર ભારે ખળભળાટ વ્યાપ્યો છે, તો મોટાભાગના વેપારીઓ પણ હાલ જે ચિઠ્ઠી વ્યવહાર કરતા હતા તે વેપારીઓ પણ હાલ ભૂગર્ભમાં ઉતર્યા છે અને જે વહેલી સવારથી જ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં GST વિભાગના દરોડા યથાવત જોવા મળી રહ્યા છે અને હાલ 4 ટીમો છે તે ગુરમુખદાસની પેઢીઓ પર સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. હેતવી.
બિલકુલ, આભાર ચિરાગ સમગ્ર માહિતી બદલ.